હાલો, જય સોમનાથ,
હાલો, જય સોમનાથ,
જય માતાજી.
જય માતાજી.
સવારના પોણા નવ વાગ્યા છે.
સલામ નાકા છે.
Good morning.
કોણે ઉતારવાનું હોય?
તો ચા લઈને મારા પપ્પા આવ્યા છે, ચા પીએ સવારની વહેલી વહેલી.
હલો, જય સોમનાથ, જય માતાજી. ચા પીવા આવો. હાલો હાલો મારા વાલા, હાલો.
આ મારા પપ્પા ને દોસ્ત કયો તો હાલે, પપ્પા કયો તો હાલે. અમે બધા બહુ એન્જોયથી રહીએ છીએ.
આ ભાઈ રાણાભાઈને બોલાવો, રાણાભાઈને બોલાવો ચા પીવા. એ રાણાભાઈ, એ વાળાભાઈ, હાલો હાલો ચા પીવા હાલો.
હાલો, જય માતાજી. ચાલો દોસ્તો, ઉના જવા માટે નીકળ્યો છું. ઉના જવાનું છે ખરીદી કરવા માટે. છકડામાં બેઠીને આવી ગયો છે છકડો. હાલો, છકડામાં બેઠી જાઓ. હાલો મિત્રો, ઉનાથી આવી ગયો છું. ચાલો હવે સામાન મેકી દઈએ. ચાલો હવે જમવાનું કદાચ ત્યારે જ હશે. સવા બાર સાડા બાર થવા આવ્યા છે, તૈયાર જ છે, જમી લઈએ. હાલો, આ મારી પાસે એક મીંદડી પણ છે. જમવાનું શું બનાવ્યું છે?
ભીંડાનું શાક બનાવ્યું છે, સેવનું શાક બનાવ્યું છે. તમને ભાવતી નથી નથી તમારે તો સેવનું શાક બનાવ્યું. અહીં જો મરચા કર્યા, અથાણા કર્યા, કેટલા અથાણા કર્યા.
હાલો તો હવે
છાશ છે,
મિત્રો,
પપ્પાને નોરતું છે.
હાલો તો મિત્રો, હાથું ધોઈને હવે જમી લઈએ.
હાલો બધા જમવા.
ચાલો જમવા.